જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘરના એક ઓરડામાં એકલતાની પીડા ભોગવતા કાશીબા આજે દરેક સેકન્ડે બે હાથ જોડીને પ્રભુ પાસે પોતાના મોતની પ્રાર્થના કરે છે. હવે આ દુ:ખ જ ભરેલી જિંદગી એનાથી નથી જીવાતી. એક નકામા ફર્નિચરની જેમ એની વહુ મધુએ એને આ રૂમમાં ફેંકી દીધી છે. એક બાઈ રાખી દીધી છે જે પગારને કારણે એની સગવડ સાચવે છે, એ પણ એને જરૂર હોય ત્યારે, નહીતર તો એ પણ રૂમની બહાર જ રહે છે. એને પોતાના રૂમમાં રહેવું ગમતું નથી, કારણ કે એના કહ્યા પ્રમાણે કાશીબા પાસેથી ખૂબ વાસ આવે છે જે એનાથી સહન નથી થાતી. વાસ અને મારી પાસેથી કાશીબાનું આત્મસન્માન ઘવાઈને ચકનાચૂર થઈ જાય છે. પણ હવે શું થાય? ઉંમરની લાચારી ભોગવ્યા વગર છૂટકો છે? કાશીબાને પોતાનો ભૂતકાળ વારે વારે યાદ આવી જાય છે. કેવો દબદબો હતો પોતાનો. ત્રણ દેરાણી જેઠાણી, પોતે સૌથી મોટી એટલે બંને દેરાણીઓને પોતાની આંગળી પર નચાવતી. પોતાના પતિની આવક પર આખા ઘરનો નિભાવ હતો એ વાતે પણ એના પગ ધરતી પર નહોતા રહેતા. અને માધવ એ તો પોતાના રૂપથી એટલા અંજાઈ ગયેલા કે બીજા કોઈનું ક્યાં કશું સાંભળતા? બસ કાશી કહે એ જ સાચું. સસરાને પણ ઘણી વખત ઉકળાટ થાતો પણ માધવની આગળ કશું ચાલતું નહીં. ધીરે ધીરે આ બધું સ્વભાવમાં વણાવા લાગ્યું. કાશીબા કોઈનું સાંભળતા નહીં, બસ હું જે કહું એ જ સાચું. એમની બંને દેરાણીઓ રીતસર ત્રાસી ગયેલી એટલે બંને દિયર બાપુજીની રજા લઈને જુદા થઈ ગયા. કાશીબાના અહમને ફટકો લાગેલો પણ એ કશું બોલ્યા નહીં. પણ ત્યાર પછી એમણે માધવને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે હવે એ બંનેનું જે થવું હોય તે થાય, તમારે એને રાતી પાઈ જેટલી પણ મદદ કરવાની નથી. અને માધવે પણ પોતાની પત્નીની વાતને આજ્ઞા સમજીને પોતાના ભાઈઓ સામે ક્યારેય જોયું ન હતું. કાશીબાની આંખમાં અત્યારે આંસુડાની ધાર થઈ ગઈ. કેટલા હેરાન થયા હતા બેય દેરના પરિવાર અને પોતે જલસા કરતી હતી. અને જ્યારે પોતાનો દીકરો પરણ્યો ત્યાર પછી મધુ ઉપર પણ વિતાવવામાં ક્યાં પાછું વળીને જોયું હતું. હે ભગવાન, અત્યારે થોડીક બુદ્ધિ સુધારી દીધી હોત તો. એક ખોડલી કન્યાને આટલી હેરાન કરી એના જ ફળ આજે ભોગવી રહી છું ને મારે આવી હડધૂત જેવી જિંદગી પસાર કરવી પડે છે. મારો દીકરો પણ નથી આવતો મારી પાસે. મહિનામાં બે વાર ડૉક્ટરની સાથે આવે છે. મારા રિપોર્ટ વિશે ડૉક્ટરની સાથે વાત કરે છે અને મને તબિયત સાચવવાની ઉપરછલ્લી સલાહ આપીને જતો રહે છે. હવે સમજાય છે સંતાનનો વિયોગ શું કહેવાય. મેં પણ એને પૂરા 2 વરસ એના રવિથી આઘો કરી દીધો હતો ને મધુ બધું ચૂપચાપ સહન કરતી હતી. કદાચ એટલે મારો અત્યાચાર કરવાનો પારો રોજેરોજ વધુને વધુ ચડતો હતો. સમર મારો દીકરો એ પણ મને કેટલું માન આપતો હતો. કાયમ મધુને કહેતો, બાનો સ્વભાવ એવો જ છે, તું સમજે છે ને? અને બસ મને ભાવતું જડી જાતું. સમરના પપ્પા અને સમર બંને મારી જ તરફદારીમાં હતા. મોટો દીકરો બાયડીનો કહિયાગરો હતો પણ એ તો પહેલેથી જ નોકરીના નામે નોખો હતો અને મને એની ક્યાં પડી હતી? મારું સઘળું સાસપણું રહેવા માટે મધુ હતી ને? અને કોઈ દિવસ સામે એક શબ્દ ઉચ્ચારતી નહીં પણ આજે એને બોલાવી થાતી નથી એમાં હું એને ક્યાં દોષ આપું? મારા અતિ જુલમના કારણે જ એ રવિને લઈને એના પપ્પાના ઘરે ચાલી ગયેલી ને ત્યારે પણ મેં એને જ આંખે કરેલી ને 2 વરસ સુધી સમર એના રવિથી દૂર રહેલો ને આ એ જ પાપનું ફળ ભોગવી રહી છું ને અંતે મોટી વહુએ રસ્તો કાઢ્યો, બાજુ બાજુમાં બે મકાન લઈને નોખા રહેવાનું. ત્યારે પણ ઘરે ઘરે જઈને મધુનું નામ વગોવેલું ને કે જુઓ આ આજકાલની વહુના સંસ્કાર.
5 વરસમાં તો ધણીને લઈને નીકળી ગઈ. અમને ઘરડાઓને આ ઉંમરે નોખા કરી દીધા. પણ અત્યારે કોઈએ મને એ ના કહ્યું કે મારે મારો સ્વભાવ બદલવાની જરૂર છે. પણ કોનામાં હિંમત હોય એટલી કે મને સલાહ આપે? આ મારી બેય દેરાણી કેવી પોતાના પરિવાર સાથે રાજી ખુશીથી રહે છે. એના પુત્ર અને પૌત્રી નાતી બધા કેવા ચાહે છે. એને કાલે જ નાની દેરાણી આવેલી કેવી સુખી છે. એની વહુ અને દીકરામાં એનું કેટલું માન છે. હા, પણ એણેય એની વહુઓને એટલા જ માન સન્માનથી રાખી હતી ને? અને મેં મધુનું અપમાન કરવાનો એક મોકો છોડ્યો ન હતો. અરે મધુ અને સમરને ક્યાંય એકલા ફરવા પણ નથી જવા દીધા. જ્યાં ફરવા જાય ત્યાં હું અને સમરના પપ્પા પણ સાથે જ જાતા. હે ભગવાન, કેવો વ્યવહાર કરતી હું! પણ સમરના પપ્પા પણ મને છવરતા ને? હા, હવે સમજાય છે મને. પતિ પત્નીના પવિત્ર સંબંધને પણ મેં જો અને તો સાથે જોડી દીધા હતા. મેં જો મારી વાત રહેશે તો જ તમારી વાત રહેશે. એટલે જ તો સમરના પપ્પા પાસે મારી હા એ હા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ ક્યાં હતો? એટલે તો પોતે ક્યાં કોઈનું સાંભળતી? મધુના મમ્મી પપ્પાનું પણ કેવું અપમાન કર્યું છે. એ તો ખરેખર સજ્જન માણસો છે કે આજે પણ મને મળવા આવે છે. બાકી પહેલાં તો એ આવતા ત્યારે સમરના પપ્પાના મોઢે જ એને કહેવડાવ્યું હતું કે કેવા છો તમે લોકો? આમ હાયલા આવો છો? તમને એટલીય ભાન નથી પડતી કે પરણેલી દીકરીના ઘરનું પાણી પીવું એ પણ આપણા શાસ્ત્રોમાં પાપ કહ્યું છે? અને મધુની મા બેઠી બેઠી રોવા માંડતી. એ જોઈને પોતાને કેવી મજા આવતી. અને આજે એક એક કોળિયો મારે સાંભળવું પડે છે. અને આજે મને સંભળાવનાર કોઈ નથી. મધુ એને તો હવે બોલાવી નથી થાતી. જરીક ભૂલમાં કાંઈક કહેવાઈ જાય છે તો પરણીને આવી ત્યારથી શરૂ કરીને મારા બધા કરમ મને સંભળાવવા લાગે છે. એણેય શું કહ્યું? મને જ પાવર હતો મારા રૂપનો, મારા ધણીના મોટા હોદ્દાની નોકરીનો, પણ હું ભૂલી ગયેલી સવારે તાજું ખીલેલું ફૂલ પણ સાંજ સુધીમાં કરમાઈ જાય છે, ડાળીએથી ખરી જાય છે. આપણે જે ફૂલને શ્રદ્ધાથી ચડાવેલા હોય એ ફૂલને આપણે રાતે ભગવાનની છબી પરથી ઉતારી લઈએ છીએ ને તો પછી એવો વિચાર ત્યારે કેમ ના આવ્યો કે શરીરને પણ એક દિવસ કરમાવાનું છે. આ હાડકાં એક દિવસ ગળવાના છે. ઘટપણ એક દિવસ ડોકું કાઢીને પૂછવાનું જ છે કે કેવી તૈયારી કરી છે, હું આવું છું હોં. અને એક દિવસ આવીને ઊભું રહી જાય છે. જો મને મારી જુવાનીનો તોર હોય તો મારી વહુને પણ હોય જ ને? મેં જો એની સાથે સારું વર્તન કર્યું હોય તો હું આશા રાખું કે એ મને સાચવે. હવે હું એને અસંસ્કારી સ્થાપિત કરી દઉં તો મારો માયલો મને પૂછશે કે તેં જે વર્તન કર્યું હતું એ શું સંસ્કારી હતું? મારા કરમ છે તો મારે ભોગવવા પડશે ને? સમર પણ કદાચ 2 વર્ષના પત્નીના અને દીકરાના વિયોગ પછી ડરી ગયો હશે કે એની પત્ની એને કાયમ માટે છોડીને જાતી તો નહીં રહે ને? અને કદાચ ધીરે ધીરે એને મારા સ્વભાવની ક્રૂરતા દેખાવા લાગી હોય. જે હોય તે, પણ જુદા થયા પછી સમરનું વર્તન ઘણું બદલાઈ ગયું હતું. હવે એ મને શાંતિ રાખવાનું ભારપૂર્વક કહેવા લાગ્યો હતો. સમરના પપ્પા પણ મને ક્યારેક ચૂપ રહેવાનું કહી દેતા. પણ જ્યારે સમરના પપ્પાએ વિદાય લીધી ત્યાર પછી મારી જિંદગીનો નરકિયો પ્રવાસ શરૂ થઈ ગયો. મોટો દીકરો, વહુ તો આમેય પહેલાથી જ પોતાની રીતે રહેતા હતા. એણે તો ક્યારેય મને કે એના પપ્પાને સાચવ્યા ન હતા અને હવે ના છૂટકે મારે મધુની સાથે રહેવા આવવું પડ્યું.
જાણે એ કે એની આટલા વર્ષોની દાજ કાઢી રહી હોય એવું વર્તન છે એનું મારી સાથે. આખું કુટુંબ હવે મને કહે છે કે ભાભી, તમે થોડાક હળીમળીને અને પ્રેમભાવથી રહ્યા હોતને તો તમારી આ દશા ન થઈ હોત. પણ હવે શું? હવે મારા હાથમાં બાજી રહી નથી. જે હાલત મેં મધુની કરી હતી એ જ હાલત અત્યારે મારી છે અને મારે ભોગવ્યા વગર છૂટકો નથી. કોઈએ સાચું જ કહ્યું છે કે સો દા'ડા સાસુના, એક દા'ડો વહુનો. આજે તો કોઈ મધુને એમ કહે છે કે તમારા સાસુનું ધ્યાન રાખવું તો મધુ એને કહી દે છે કે જાવ તો તમે એને તમારી સાથે લઈ જાવ, રાખો તો ખબર પડે. હશે કેટલા ભોગવવા અને દીધા પામવા. કરેલા કરમના બદલા દેવા જ પડે છે. મિત્રો, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ હતી આજની ઘટના. આ ઘટના સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. આભાર.